તો એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, નજર કરી મહત્વના સમાચાર પર. Surendranagar શહેરમાં મુખ્ય માર્ગો પર આડેધડ ખોદકામથી વેપારીઓ પરેશાન થયા છે. મુખ્ય માર્ગો પર આડેધડ ખોદકામ કરી દેવામાં આવ્યું છે. મહાનગરપાલિકાની કામગીરીથી વેપારીઓ પરેશાન થઈ ગયા છે. તો શહેરમાં નવી પાણીની પાઇપલાઇન નાખવા માટે ખોદકામ કરવામાં આવ્યું છે. ખોદકામ કરી બુરાણની કામગીરી ન કરવામાં આવતા વેપારીઓમાં રોષ જોવા મળી રહ્યો છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સુરેન્દ્રનગરથી સંવાદદાતા ફઝલ. ફઝલ, આડેધડ ખોદકામ કરી દેવાયું છે, વેપારીઓ પરેશાન થયા છે, શું વિગત છે?
બધા ઉભા રહે છે, આવતા નથી.
ખાસ કરીને Surendranagar મહાનગરપાલિકા દ્વારા શહેરી વિસ્તારમાં નવી પાણીની પાઇપલાઇનો નાખવામાં આવી રહી છે, ત્યારે આડેધડ ખોદકામ કરવામાં આવતા વેપારીઓ છે તે હાલ પરેશાન બન્યા છે. કેમેરામેનને કહીશ કે આ દ્રશ્યો દેખાડશે. Surendranagar શહેરનો મલ્હાર ચોક વિસ્તાર હોય કે પછી દાલમીર રોડ હોય કે ધાંગધ્રા હાઈવે હોય, તમામ જે હાઈવે છે તે ખોદી નાખવામાં આવ્યા છે અને વ્યવસ્થિત રીતે બુરાણ પણ નથી કરવામાં આવ્યું, જેને લઈને રોજબરોજ અકસ્માતો પણ સર્જાતા હોય છે. ખાસ કરીને રોજથી પાંચ થી સાત લોકો અહીંયા જે અલગ અલગ વાહન ચાલકો છે તે અકસ્માતનો ભોગ બનતા હોય તે પ્રકારના બનાવો પણ બની રહ્યા છે. મહાનગરપાલિકા દ્વારા જે કામગીરી કરવામાં આવી રહી છે જેને લઈને વેપારીઓમાં કાંઈ ના કાંઈ પ્રકારે રોષ છે તે જોવા મળી રહ્યો છે. અલગ અલગ પ્રકારે ખોદકામના બહાને Surendranagar શહેરી વિસ્તારોમાં બુલડોઝર ફેરવવામાં આવતા હોય છે, પરંતુ ત્યારબાદ તેનું બુરાણ કામગીરી નથી કરવામાં આવતી, જેને લઈ વેપારીઓને ધૂળો પણ ઉડતી હોય છે અને તેમનું આરોગ્ય પણ જોખમમાં મુકાતું હોય છે. અહીં કેટલાક વેપારીઓ છે તેમની સાથે વાત કરશું. ખાસ કરી આડેધડ ખોદકામ કરવામાં આવ્યું છે, કેવી પરિસ્થિતિ છે?
હાલમાં તો અત્યારે બધી બધી જ સાઈડમાં બહુ ધૂળ ઉડે છે, એના કારણોસર માણસોને એક્સિડન્ટ બહુ થાય છે, કોઈ માણસો બીમાર પડી જાય છે. બહુ અતિશય એટલે અતિશય તકલીફ પડે છે ધૂળના કારણોસર.
કેટલા અકસ્માત થાય છે રોજ?
દરથી બે થી ચાર પાંચ થાય છે તકલીફ.
કયા કયા વિસ્તારમાં ખોદકામ કરવામાં આવે
મલ્હાર ચોક થી માંડીને ઠેઠ ધાર્મિક સુધીમાં ખોદકામ કરેલું છે.
અને અહીંયા કેટલી દુકાનો આવેલી છે?
દુકાનો તો બહુ જ હતી, સો થી
પચાસ સાઠ પણ આવેલી છે
સો થી બસો દુકાનો હશે.
અન્ય એક વેપારી પણ આપણી સાથે છે, તેમની સાથે વાત કરશું. કેવી પરિસ્થિતિ છે,
સાહેબ. અહીંયા ડેમ સુધી ખોદી નાખેલું છે અને અહીંથી બોલ એટલે પાંચ થી રોજના સાત અકસ્માત થાય છે રોજે રોજ. અને પણ અહીં પણ રોજ પચાસ થી સાઠ દુકાનો આવેલી છે સાહેબ.
શું માંગ છે હવે તંત્ર પાસે?
હવે અહીંયા આગળ રોડ કમ્પ્લીટ કરી નાખે ને તો અહીંયા આગળ બંધ થાય. બીજું કે ધૂળ રોજ ઉઠે, રોજ ઉઠીને ઉઠે, બંધ થઈ જાય.
ધૂળ ઉડે તો કેવી આરોગ્ય જોખમ?
બહુ સાહેબ, અહીંયા આગળ ડેલી એટલી ઉડે ને વાત જાવ તમે, નકરી ધૂળ ઉડે ઉડે જ કરે અને રૂમાલ ભાઈ મારા બાંધવા પડે.
ખાસ કરીને જે આડેધડ ખોદકામ કરવામાં આવ્યું છે, વ્યવસ્થિત રીતે બુરાન નથી કરવામાં આવ્યું, જેને લઈને વેપારીઓમાં રોષ જોવા મળી રહ્યો છે. મહાનગરપાલિકા દ્વારા યોગ્ય રીતે કામગીરી કરવામાં આવે અને જે આડેધડ ખોદકામ કરી અને ત્યારબાદ ખુલ્લા રોડ રસ્તાઓ મૂકી દેવામાં આવ્યું છે તેનું તાત્કાલિક સમારકામ કરાવવામાં આવે તે પ્રકારની વેપારીઓની માંગણી છે. કારણ કે મહાનગરપાલિકાથી વેપારીઓ જ દુખી છે. એક મહિનાથી આવા પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. રોજથી ચાર થી પાંચ જેટલા અકસ્માતો પણ સર્જાઈ રહ્યા છે. હવે અધિકારીઓ એસી ઓફિસમાંથી બહાર આવી અને
ફઝલ, મહાનગરપાલિકાને કેટલી વખત રજૂઆત કરવામાં આવી છે આ મામલે અને ત્યાંથી શું જવાબ મળ્યો છે?
ખાસ કરીને આ વેપારીઓ છે તેમના દ્વારા લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે, મહાનગરપાલિકાના સત્તાધીશોને પણ રજૂઆત કરવામાં આવી છે અને ખાસ કરી જે આ કોન્ટ્રાક્ટરો હોય છે તે દર વખતે આ પ્રકારની ઘટનાઓને અંજામ આપતા હોય છે અને આ જે ઘટના બની રહી છે, ખોદકામ કરી અને રોડ રસ્તાઓ નથી બુરવામાં આવી રહ્યા, જેને લઈ વેપારીઓમાં રોષ જોવા મળી રહ્યું છે. ડેપ્યુટી કમિશનર હોય, કમિશનર હોય અને ખાસ કરીને નગરપાલિકા અને મહાનગરપાલિકાના સત્તાધીશો હોય તે આ રોડ ઉપરથી રોજ પસાર થતા હોય છે, તેમને આ આંખ ઉપર નથી દેખાઈ રહ્યું. સામે શહેરીજનો અને વેપારીઓ પરેશાનીનો સામનો કરી રહ્યા છે. ત્યારે હવે આ તાત્કાલિક બુરાણ કરવામાં આવે અને રોડ રસ્તાની કામગીરી છે તે ફરી શરૂ કરવામાં આવે અને વ્યવસ્થિત રીતે રોડ રસ્તા બનાવી આપવામાં આવે તે પ્રકારની હાલ વેપારીઓની માંગ છે તે ઉઠવા પામી છે. જી.
જી જી, આભાર ફઝલ સમગ્ર માહિતી.